જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે કિશુભાઈ દેહમાંથી આવી ગયા. સવારમાં વહેલો કેટલા વાગે આવ્યો હતો?
એ પાંચ વાગે આવી ગયો છે.
બાપુજી લેવા ગયા હતા?
બાપુજી લેવા ગયા હતા.
હા, જો સવારમાં દેશમાંથી આવી ગયો, ત્રણ ચાર દિવસ રોકાણો.
છે આપણે.
આપણે આવ્યા છીએ, મારા મામાની છોકરી છે ને એના ઘરે પહેલી વાર, શું કહેવાય, સસરે ગઈ છે ને પહેલી વાર સાસરે ભાઇબીજ જમવા આવ્યા છે.
હમ
નકર આપણે નકર આપણે મામાને જતા જમવા. આ વખતે
હા હા, મામાને ત્યાં જતા.
જો હેલો કે હેલો.
હેલો. તો આ છે આ છે ગોપી દીદી.
Thank you કે thank you કે.
You welcome. શું છે ખબર છે?
શું છે ખબર છે?
શું નામ છે?
માનસ.
માનસ. પ્લેટ તૈયાર થઈ ગઈ છે, એ થાય છે હજી થોડીક થોડીક. ભજીયા આ આખું આ કેના ભજીયા છે?
ગોટા છે, મરચાના પટ્ટી,
ના ના ના, આ મરચાના પટ્ટી ભજીયા.
પટ્ટી ભજીયા.
ઓકે, અને આને આને શું કહેવાય?
ઊંધિયું.
ઊંધિયું. એની એની અંદર શું હોય ઊંધિયાની અંદર?
ઓલા ઓલાને પૂછ. ઓલા
ઊંધિયાની અંદર શું હોય? ઊંધિયાની અંદર
ઊંધિયા में सभी सब्जी आती है।
કોણ સી કોણ સી?
એ ભાઈ હિન્દીમાં ઉતારે તો.
ઊંધિયાની અંદર શું હોય?
પાપડી હોય, રીંગણા હોય, બટેકા હોય, પછી ગોળી હોય ને, ગોળી મેથીની ગોળી હોય, ટમેટું હોય, મસાલો હોય, તેલ હોય, તેલ તો હોય જ ને.
મેથીની ગોળી હોય.
આ રતાળુ, રતાળુ મેન રતાળુ હોય, ચટણી.
શું હોય? અહીંયાથી ક્યાંક આવ્યું હતું, પણ જ્યારે કેમેરા આમ ફેસ થાય એટલે સ્વીટ પોટેટો. ઓકે, બીજું કાંઈ યાદ નથી આવતું, યાદ આવે ત્યારે કે. ઓકે.
બપોરે ગોપીન્યા જમવા ગયા હતા ને?
ભાઇબીજ જમવા ગયા હતા.
હા, ભાઇબીજ જમવા ગયા હતા ગોપીન્યા. અને હવે હું ને આશા અને મારા હાળા જનકભાઈ જે દેહમાં રહે છે ને, નેસડીથી આવ્યા છે એ લગ્ન કરવા.
નેસડીથી આવ્યા છે.
એટલે લગ્ન તો પતી ગયા કાલે, અને આજે જઈએ છીએ ફાર્મે વિઝિટ કરાવવા લઈ જઈએ છીએ. અમારે થોડા આંબાને એવું બતાવી દઈએ, રોગ ને આન તેન છે તેને શું છે, ખેતી કરે ને એટલે ખ્યાલ હોય શું કરવું પડે ને શું નહીં.
ખબર હોય. હમ ડુંગળીને બી મોકલ્યું હતું, એ વાવ્યું છે, એ જોઈ લે.
હા, ડુંગળી, હા ડુંગળી એની બી મોકલ્યાતી વાવ્યું છે એ જોઈ લઈ કેવી થઈ છે.
અને જઈ ફામે આપણે એને લઈને. હાળાને લેવા અમારા સસરાની દુકાને પહોંચી ગયા છે અને બીજા હાળા અહીંયા ભેગા થઈ ગયા છે.
કરવું તો પડે ને થોડું. હાલો ને ભાઈ, ફામે
ના, અત્યારે જવું પછી.
હાલો આટો મારવા.
અમે બે જવાના છીએ, મારી વાત થઈ ગઈ કાકા ભત્રીજા.
સ્નેહ મિલનમાં જવું છે,
કોનો?
મારે દુધાત પરિવારનું સ્નેહ મિલન.
ગુજરાત પરિવારનું છે.
તમે અડધા દૂધ તો આઈને બેઠા છે,
એ લગ્નના વેમમાં હતા, તેના નામ નથી લખાવ્યું કે આજના લગ્ન છે.
એવું છે?
એ કે છે કુમાર આમંત્રણ દે ન દે, પણ તમે દઈ દીધું છે તો એ ફામે જવું.
ના ના, કીધું મેં ત્યાં આપણે લગ્નમાં વાત તો થઈ, બધાને કીધું.
ખીચડી શું ખાવું છે? હવારમાં કીધું તમારા મમ્મીને કીધું.
ખીચડી ના, એ તો આપણે ગમે બીજો પ્રોગ્રામ કરશું, પણ તમારે હાળાને બધાને કરવાનો છે, એકવાર બતાવી દઈએ ને.
બસ ધ્યાન દેજો હાળાઓમાં.
હા, દેવું જ પડે ને ભાઈ. આ છે મારા સસરાની દુકાન, બાપા સીતારામ મંડપ સર્વિસ. અહીંયા દુકાન છે, ગોડાઉન અને ફાર્મ છે પાછળ અભિલાષા રિંગ રોડે.
જય શ્રી કૃષ્ણ.
ના છે અમારા સસરા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? ક્યાં ગયા જનકભાઈ?
આવે
ઠીક ગયા છે. હા હા,
હવે અમારે હારે આવી ગયા છે અમારા શાળા જનકભાઈ, દેશમાંથી આવ્યા છે. તમને આમ ફામે આટો મારવાનો ને આંબાનું તમારે છે જોઈને કહેવાનું છે, કઈ એમાં ફેર પર દવા બવા હું નાખવી પડે એમ છે.
ફામે ફામે જઈએ આટો મારો. આને
આમ તો પહેલી વાર ત્યાર થયા પછી પહેલી વાર આપણે ગયા ઉલ્લેખ આવ્યા ગયા હતા,
તઈ નહોતું ત્યાર થયું.
આપણે ગયા હતા જ ખરા ને?
ગયા હતા તે દી પણ ત્યાં.
હા, તે કામ ચાલુ.
ક્યારે ગોપીન લગ્નમાં તો એ ક્યાં મેળ આવ્યો હતો?
હા,
ગોપીન લગ્નમાં નહીં, પણ બીજી વાર પાછા આવ્યા ને તે લગભગ ગયા હતા.
તઈ ગયા હતા બેન.
ગોપીન લગ્ન વગર તો ન મેળ આવ્યો.
કાંઈક સ્લેબ ભરાતો હતો,
હા,
છે. હમ હમ.
ચાલુ વરસાદ જેવું ઝીણું ઝીણું હતું તઈ. એ સ્લેબ તો નહીં પણ કાંઈક કામ હાલતું હતું.
હમ હમ વરસાદ નહોતો, આપણે લગભગ ઉનાળામાં કેવી રીતે ગયા હશું.
હું તો આવ્યો જ તે. હમ બીજા મહિને આમ લગભગ ગયા હતા.
કાંઈ નહીં, બતાવી આખું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. જો હવે અમે પહોંચી ગયા. અમુક તો આ ફૂંકાઈ ગયા તો એ નાખ્યા નવા હમણાં ત્રણ પાછા. બાકી જોવો તો કંઈ કરવું પડે એવું છે જનકભાઈ?
આ કલમને તો કાંઈ કરવું પડે એમ નથી.
એ અમુક અમુક એ સારી છે, અમુક જે જો આ આ થઈ ગયા છે ને ઠૂઠા, આમાં એમાં ફૂટે છે
હમ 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 નહીં, આને કઈ નહીં કરવું પડે, ફૂટી જાય બધી.
પાન બધાય હવે નવા ફૂટે છે.
હમ ફૂટી જાય છે, હાલ છે.
હમ હમ
અને પાણી વધી જાય છે ફટાફટ, પાણી બહુ વધી ગયું.
હા, એ પાણી હમણાં બંધ કર્યું વચ્ચે ભાઈ, હમણાં પાયા કર્યું હતું ને એટલે હમણાં હાવ બંધ કરી દીધું.
હમ
હમણાં કીધું પાવું જ નથી.
પાણી બહુ વધી ગયું છે.
આ બધી આ નવી નાખી અમુક,
હમ
પણ એમાં કંઈ છે નહીં. નવી નાખી હતી ને એમાં પછી બે હુકાઈ ગઈ હતી, ત્રણ.
હમ હમ
એ ત્રણ પાછી નવી નાખી, એટલે ત્રણ વાર તો નાખ્યા. હવે જોઈ.
હવે આમાં ગમે કલમ નાખો ને, જેટલી કાઠાળી મળે ને એટલી કાઠાળી નાખો, ફૂલ કાઠાળી.
હમ એમ જ જોતો આ બધી છે ને, જો આ નાખી ને આ બધી મોટી હતી, પણ આમાં પછી કેવું થાય ખબર, નીચેથી ઓલા મૂળ, ના ના મૂળ જમીનમાં બેસી ગયા હોય, એટલે આપણે કલમ લઈને એટલે મૂળ ત્યાં કાપીને પછી આપે, આખું તો નીકળે નહીં મૂળિયા હોતું, એટલે એમાં બે ત્રણ સુકાઈ ગઈ હતી.
હા હા, મુંડા લાગી જાય, મૂળિયા. હમ હા,
એટલે પછી આ વખતે લાવવાની કીધું, હવે મોટી નથી લાવી, નાની જ નાખી.
નકર કલમમાં જેટલી મોટી હોય ને એટલી વહેલા જ છોટે, પણ હવે એ તમારે મૂળિયું હેઠ અડી ગયું હોય એટલે કપાય ને, એટલે
હમ હા, એટલે એમ થયું. એમ જો અમુક અમુક આ જૂની આ પેલાની છે, એ આ બધી મસ્ત થઈ ગઈ.
હા એ પેલા
હવે આમાં પાન બાન ને બધા નવા ફૂટ્યા જ કરે છે.
આ જો ફૂટી ગઈ.
હમ ઉપર પાછા ડોકા નીકળ્યા, એમણે પાણી પાવું જ નથી.
હમ નહીં, આને પાણી હમણાં પાતા નહીં, પાણી જ વધી જાય છે.
હમ
થોડી ખાવા દે. આ ઘાવરિયું બી છે
એ ના ના, અત્યારે અત્યારનું છે બી આ બધું
તો તો ઘાટી ઉગી હોય પારવી ન પડે.
ન પારવવી પડે. એ છે ઝીણી થાય ગાંઠ, પણ તમે પારવશો ને તો તમે અહીંયા તો બાફિયાનું તો કોને ખબર, નકર ત્યાંથી હુકાતી હુકાતી આગળ હાલી જાય.
ઓલી નાની નાની. હમ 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 તો આમને રેવા દેવાય ને.
આમને રેવા દે, ભલે જ્યાં ઝીણી ગાંઠ થાય, પણ આમાં ખાતર ને એવું નાખશો ને બહુ સારી થઈ જાય.
કયું ખાતર આ દે નું લાવ્યા ઈ
હા, એ નાખશું. બીજું મોકલાવે બાપુ જયારે હાલ ને એક પેકેટ આવે છે, એ હાવ દેશી ખાતર આવે છે, ઓર્ગેનાઇઝ આવે,
એ આ ખાતર ક્યાં દેહમાં ક્યાં લેવા
માધુપુરથી?
બહાર આવ્યું.
એ ડીએપી ની એવું છે.
હા, બહાર આવ્યું.
હમ એ ડીએપી મગાવ્યું, ડીએપી નકર આખી ગુણ લેવી પડે ને, છૂટું મળે નહીં, એટલે મગાવ્યું હતું.
હા, છૂટું ન મળે.
એમ તો લેતો મૂળા છે ને, મૂળા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા, મૂળા મસ્ત થઈ ગયા.
મોળો તો આને હુમિક બુમિક નાખવું પડે એમ છે.
એ મૂળાને મૂળા
આને હુમિક, આમાં તમારે હુમિક મોંઘું પડે ને, હુમિક હોય ને અહીંયા અંકલેશ્વર થાવ પાણી ભાવે મળે. હુમિક છે ને,
આમાં મૂળા છે, આ ગાજર છે ને,
ના એ છે બીટ,
બીટ છે, ગાજર બીટ.
બીટ.
ગાજર ને બીટ બે,
હમ હમ
હા ભાઈ, મૂળા નથી,
એ તો મૂળા છે.
એ મૂળા.
ઓલું બીટ.
હા, એ બીટ વચ્ચે છે ને ગાજર છે, પાળા ઉપર છે ગાજર છે બધા.
ગાજર નાખ્યા છે તો પાળા ઉપર ગાજર નાખવાના હોય.
આમ નાખો ને તો સારા થાય, આમાં બહુ વધારે સારા થાય મોટા. ઉપાડવા ઉપાડવા મારું તમારે.
આ રીંગણી મોટી થઈ પણ એમાં રીંગણા નથી આવતા.
હે, રીંગણા નો આવતા ને ઉપલે ટોપા કાપી નાખવાના, ડોકા જે હોય ને કૂણા કૂણા એ કાપી નાખવાના,
રીંગણા હમ હમ એમ લસણ છે સારું. હવે લસણ હારા મારા મૂળા થાય એવું લાગ્યું જોતા,
હા, એ લાગે છે પાણી જરૂર છે ભાઈ. મૂળા
મૂળા મસ્ત થાય છે.
લસણ થઈ જાય સારું.
ધાણા છે પણ છૂટા છૂટા ધાણા, મેથી.
હા, ખાતર ને પાતર ટોકા
આ શું કરો મેથી?
આમાં પોપૈયો દોર્યો
હે મેથીમાં પાણી ઓલું કરો, પાવાનું છે.
હા હા, મેથી પાણી પાવું પડશે એને, થોડી લસાવા દેવાનું. જેટલી મેથી ભીની રહી ને એટલી હબ મોટી થાય.
હમ હમ
આને છે ને તો એવું લાગે ને તો આને નાખવું મળશે.
તે પપૈયા પાછું એટલે ભૂપત પપ્પાને કેવું છે, કાઢી પાછળ નાખે.
ના ના, આને અહીંયા રહેવા દો, આ બહુ સારો છે. રીંગણી જ નીકળી જ જવાની છે.
પણ વૈશ્ય
પોપૈયા જ્યાં છે અહીંયા રહેવા દો, સારો થાય પોપૈયો.
વૈશ્ય શું રાખે, એક બાજુ નાખી દે ને કાઢી.
હા, લાગશે જો.
જનકબેન ચા પીવા લાવ્યા હતા ફામે.
તો શાક બનાવવી જ પડે ને.
હમ
રોકાણા તો વળી પ્રોગ્રામ પ્રોગ્રામનું કંઈક આયોજન કરે.
કંઈક જમણવાર. હા, ભાઈને પણ આજ વહી જવું છે.
હમ
ચાલો, કલાક તો કલાક ટાઈમ મળે તો જઈએ.
બસ બસ.
કેવું લાગ્યું ભાઈ? હા, હે ને, અમને અમારે જો એટલું શાક થાય છે, ધાણા રીંગણ.
હા, સારું લાગ્યું. હા, તો સારું છે.
તમારે કેવું થાય?
અમારે શાક સારું જ થાય બધું.
રોકાવું નથી?
નહીં, રોકાવું નથી હવે ભાઈ, દેશમાં અમારે બધું કામ છે ત્યાં.
અઠવાડિયાનું ટાઈમ લઈને આવતા હતો કે ક્યાંય પ્રોગ્રામ પ્રોગ્રામ કરીએ, પછી
આ વખતે બીજા મહિનામાં આવીને તે અઠવાડિયું રોકાવું છે.
પ્રોગ્રામમાં અવાય એમ.
હા, પ્રોગ્રામમાં હોય એ રીતે. કૃષ્ણ આવજો.
આવજો બધાને, જય શ્રી કૃષ્ણ કહેજો.
દેશમાં બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, દેહમાં ને હવે જોઈએ કંઈક કંઈક કામકાજ નીકળે તો વળી આવી
આવજો, આવો દેશમાં આટો મારવા. હા હા, કામકાજ કાંઈ નહીં, એમને આટો મારવા આવો.
તો થાય.
કામકાજ નું શું છે એમાં? લગ્ન પ્રસંગ તો કોઈના છે નહીં.
હા, કાંઈ નહીં, સારું હાલો મળ્યા.
આવજો.
હા,
બાનંદ બધાને જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જો પાછા બધા તૈયાર થઈ ગયા છે અને જવાનું છે એક પ્રસંગમાં.
સાંજે ઘરે ખાતા જ નથી અમે.
આમ તો વિડીયો તો એને એવું લાગતું હોય છે કે આ બે દી બે દીએ ગાડીમાં બેહીન અને રોજ કેક ને કેક બહાર ગયા કરે છે.
ક્યાં ઉપડે છે? હમ.
આજે જવાનું છે, અમારા મિત્ર છે કિશોરભાઈ.
કિશોરભાઈ ફિફાદ
હા, કિશોરભાઈ ફિફાત,
ફાત.
ફિફાદ ને ત્યાં જવાનું છે.
એના દીકરાના ઘરે દીકરીનો જન્મ થયો છે.
જય શ્રી કૃષ્ણ.
લક્ષ્મીજી આવ્યા છે તો જવાનું છે લાડવા લઈને.
પાછા ભેગા થઈ ગયા છે પ્રવીણભાઈ ને રમાબેન,
હા,
હા,
હમણાં હારે જ છે.
અમારો ગ્રુપ હમણાં હમણાં હારે હોય છે બધા. હા.
એ મમ્મી અમારે બેનને ને પટેલને રાખીએ તો હારે જ.
એને મૂકીને જાય જ નહીં કા?
હા, એને મૂકીને ન જાય.
એ બિચારા આપણી વાટે હતા પિક્ચર જોવામાં, ત્યાં તમે પિક્ચર જોઈ આવ્યા.
કયું પુષ્પા?
હા,
હા.
પેલા કીધું તો હારે જ અમારે અમારે અમુક એમાં એક ટિકિટ વધારે હતી.
ઈ હારે બે ઉપર એક ફ્રી આવતી હતી.
એટલે મારે ખાડુભાઈ કરે ને બુકિંગનું, એને કીધું ને તે બે ટિકિટની સામે બે ટિકિટ ફ્રી. તમે હતા ત્રણ જણા, મને કે એકને લેતા જજો.
બે ટિકિટ એમાં બે ફ્રી હતી.
હં, ઓલા કાર્ડમાંથી ને એમાંથી કરે ને, તમે લેતા ગયા ને, મેં તમે અહીંયા સહી વીઆર મોલમાં જ.
હા, બાહુભાઈ તમે બધા ગયા હતા.
પછી એક સીટ ખાલી પડી હતી, ત્રણ જણા. હે ના ના, દ અઠવાડિયે દસ દી થઈ ગયો.
હું
ખરીદી કરવા ગયા ત્યારે ગયા હતા.
છે હજી લગન જ નથી ખુલ્યા.
હાલો, તો હોટલે તો પહોંચી ગયા છે. ઈ લા ફાઉન્ટેન, મસ્ત હોટલ બને. અહીંથી જવાનું છે, બેન્કેટ હોલમાં છે. હા, રીવા બોર્ડ તો મેરો છે, એની અંદર જઈ બધા આવી ગયા છે ને આપણે હવે જમવા જવાનું છે.
છે. આ છે હસમુખભાઈ બરવૈયા. એને તો એ ત્રણ રીતે મારી ગાડીમાં જ ઘણી વાર જોયા છે. આ કમલેશભાઈ અને આ છે દિનેશભાઈ.
નાથાણી, દિનેશભાઈ.
દિનેશભાઈ નાથાણી, હા. તો આપણે જઈ અને ડિનર લઈ.
કિશોરભાઈને ત્યાં લાડવાનો પ્રોગ્રામ છે, એમાં આવ્યા છે.
એ તમે કહી દીધું, ગાડી નીકળ્યા થઈ કિશોરભાઈ બી વાત.
લાડવાનો પ્રોગ્રામ છે.
તમારે ભાઈ, તમારે આંગણે અમે આવ્યા છે.
તને ખબર છે ને, મારે અમેરિકા ફોન આવે છે.
એનો કઈ વાંધો નહીં તમ તારે.
મારે છે ને તારી જેમ નથી કરવાનું.
તમે સૂપ નો લીધું?
ભજીયા ખાઈને આવ્યો.
કેમ?
બહુ તીખું.
આવો સારું ડીશ હોય ને તમે ભજીયા ખાઈને આવો બહારથી.
તો બપોર ખાધું હોય છે.
હવે જોડાઈ ગયા છે કિશોરભાઈ પીપા.
તે તો પહેલી વાર હું ફ્રી છું ને તે દિવસે એને લાડવા રાખ્યા.
હા, અત્યાર સુધીમાં જેટલા પ્રસંગ કર્યા ને એમાં એક એમ અમે હાજર રહ્યા જ નથી એક.
મારે હોય તે દિવસે વાત કોનો?
તમારો.
કેવી રીતે?
તારીખ તો પૂછ્યું હતું ને મને કઈ તારીખે રાખો તમે તારીખ પૂછ્યા વગર એમ
વિજયબન ક્યાં કાલ મેં કાલ મને કીધું હારો હારે રાખે જે દિવસે કે વસંતભાઈને એને આ જતા લાડવા, બરાબર શ્રીમંતભાઈ વસંતભાઈને આવ્યા.
વાસ્તુ લીધું ને તે તમે હારો વાસ્તુ રાખ્યું.
હા, એ તો પહેલી
લગ્ન તમારે કોરોના વખતે લીધા હતા, ટૂંકમાં હતું. પછી શ્રીમતમાં અમે બે બહાર હતા, ભાઈ નહોતા, હસુભાઈ.
હા. એ અમેરિકા હતો ભાઈ, અમેરિકાથી ફોન પર જોડાયેલો.
કાંઈ નહીં, અત્યારે આ વેવાઈનો જે જમણવાર છે ને આપણે જમી લો. કિશોરભાઈનું આપણે બાકી રહ્યું. પછી નેક્સ્ટ ટાઈમ તમને જ્યારે પંદર વીસ દિવસ પછી ટાઈમ મળે, તમે લગ્ન ગાળામાંથી ફ્રી થાવ.
કાંઈ વાંધો નહીં.
હા, ભૂલા વગર.
ચોક્કસ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરીશું.
તો વાંધો નહીં.
કરે છે.
તમારે મનોળે બેસી ગઈ છે.
હે?
તમે ક્યાં નો સડાવો.
એ સડાવશે. પ્રોમિસ લઈ લીધી કે હવે આ પ્રોગ્રામ વેવાયનો છે, હવે પછી તમારે
એને વિડીયોમાં હારવાર રેકોર્ડિંગ કરી લીધું. કીધું તો આપણે વેવાઈ અહીંયા જમવા આવ્યા છે, જે કંઈ જમણવાનો કરશો ને વેવાએ કર્યો છે, તમે નથી કર્યો, એટલે તમારો બાકી રહ્યો છે.
તમારું ઉધાર રહ્યું.
પ્રોમિસ આપ્યું ને મેં.
અને કીધું
પ્રોમિસ તમે નિભાવો છો કેટલા ઈ જોવાનું. પ્રોમિસ તો કેટલા
પ્રોમિસ આપવું જ મહત્વનું છે, નિભાવવું.
આમાં વખાણ કરવાના.
નગરીનું નામ કિષ્કિંધા નગરી પાડ્યું છે આપણે, કેમ કે જરૂર જ નહોતી.
જંગલમાં બીજું શું હોય કે મને કિષ્કિંધા નગરી એટલે જંગલ હોય, ત્યાં ફળ ફ્રૂટ હોય તો આવી જાય ગમે ત્યારે મળી રહે. પછી તો પીઝા માગ તો કેટલા લાવવા મારે જંગલમાંથી?
મેં કેદી પીઝા?
નહીં, એમ કે આમ કોઈ ફાસ્ટ ફૂડ માગતું તો મને આ જંગલમાં શું મળે?
હું ફાસ્ટ ફૂડ નથી માગતી.
તો ફ્રૂટ ગમે ત્યારે આવી જાય.
હું હોટલમાં કહું
એમને ફ્રૂટ તારે જ્યારે ખાવું હોય ને ત્યારે ગમે ત્યારે આવી જાય.
તમને જે હોટલમાં કહું ને એમાં તમારે લઈ જવાનું.
કાંઈ વાંધો નહીં, લઈ આવીશું.
એને કીધું
પ્રોમિસ સાચું વાળું આપો, ખોટું વાળું નહીં એમ.
હમણાં એ કે લગ્ન ગાળો પતન લગી આપું પછી.
ઓકે.
આપણે પરેશના ફામે પ્રોગ્રામ ગોઠવી દેવો છે મારા તરફે બસ. એટલે એને મજા આવે છે એમાં. હું આશા ખીચડી બનાવી છે ને ભાખરી બનાવી છે.
એ આપણે ધંધો નથી કરો, ખીચડી નથી ખાવાની, તમે હાલી મેળે.
આ લંડન થી એને વિડીયો મોકલતો હતો, અમે ખીચડી બનાવી. મેં ફોન કર્યો, મેં ખીચડી બનાવીને લઈ ગયો છે ને, આ બનાવી દીધી.
રોટલા બનાવવા.
રોટલા બનાવવા.
ક્યાં છે તારે તો ન્યાય એનું રોટલા બને અહીંયા ઈ તારે ન્યાય.
તો જમી કરવીને હવે નીકળ્યા અને નક્કી કરી છે જવાનું ક્યાં?
સપ્તાહ સાંભળવા.
સપ્તાહ.
હનુમાન દાદાની.
હનુમાન દાદાની સપ્તાહ બેઠી છે સીમાડા.
Iconic road.
હા, ત્યાં જવાનું નક્કી કરીએ છીએ. ઘરે જઈને અને જોઈએ જો ઓલા પાસ છે ને વીઆઈપી.
હા, વીઆઈપી પાસ.
હા, વીઆઈપી પાસ છે. જો એ લોકો ન ગયા હોય તો જઈએ, નકર પછી કાલે જાઉં.
કોઈ આપણે ફોન કરીએ વીઆઈપી પાસ આવી જાય, જવું હોય તો.
જઈએ આગળ ઘરે જઈને પછી નક્કી કરીએ. હાલો.
તો આ આવ્યા છે અનુપમા ખાવા.
અનુપમા ખાવા.
ના, અનુપમા તો નહીં, અ, ઉપર બા કહે કે જાઓ નીચે ઉત્તપમા ખાવા. તો મેં કીધું કે હું અનુપમા મળવા આવી છે? બા કહે કે હા હા મળવા આવી છે, જાઓ.
જાગુ ભાભીના ઘરે.
હા.
કેવા કેવા લાગે ભાઈ?
આની અંદર હું નાખ્યું?
કાંદા, ટમેટા, મરચા, ધાણા, રવો.
રવો.
કે સરસ.
છાશ તને નાખ્યું અંદર?
છાશ હોય ને એનાથી તો પલાળવાનું.
છે.
એવું હોય તો પછી આ આ લોટ કેમ કરતા બને આનો?
રવાનો પલાળ દેવાનો.
ઓકે.
ઢોસા બને ને ઢોસા.
હા.
ઈ
ઓકે.
ઢોસાનું પેપર બનાવવાનું, એમાં પેપર જ છે.
હા, હા. ઓકે. ખાલી બધું વેજીટેબલ ઉપર નાખી દેવાનું.
હા, ઓલી ટોપરાની ચટણી છે.
એ દહીં અને ટોપરાની બનાવેલી છે. એમાં મરચા, ધાણા, મીઠું.
સરસ, મસ્ત છે.
રેડી.
આવો બધાય અનુપમા ખાવા.
અનુપમા ખાવા.
<laughs>